ફાયરિંગ બાદ પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાની સામે આરોપ લાગ્યા હતા. ફાયરિંગ થયાના ગણતરીની કલાકો બાદ Hardiksinh જાડેજાએ જવાબદારી લીધી. ઘટનાની અંદર ફરિયાદમાં આરોપી તરીકે Hardiksinh જાડેજાના નામનો એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે Hardiksinh જાડેજાની સામે કુલ 8 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલની અંદર ગત મોડી રાત્રે જે ફાયરિંગની ઘટના બની હતી એ ફાયરિંગની ઘટનાને લઈને હવે સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ફાયરિંગની ઘટના બની ત્યારે આરોપ એ પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાની સામે લાગ્યા હતા. જો કે હવે આખી આ ઘટનાની બાદ ફાયરિંગ થયા બાદ જે પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયો હતો એ ફાયરિંગના કેસના મામલાની અંદર જે વિડીયો Hardiksinh જાડેજાએ વાયરલ કર્યો હતો એ વાયરલ વિડીયોને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. ફાયરિંગ બાદ પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાની સામે આરોપ લાગ્યા હતા. ફાયરિંગ થયાના ગણતરીની કલાકો બાદ Hardiksinh જાડેજાએ જવાબદારી લીધી. કુખ્યાત આરોપી તરીકે Hardiksinh જાડેજાએ જવાબદારી લીધી હતી કે આ ફાયરિંગ મેં કરાવ્યું છે અને હજી આ ટ્રેલર હોવાની વાત Hardiksinh જાડેજાએ કરી હતી. જો કે Hardiksinh જાડેજાને લઈ હવે રાજકોટના ગોંડલ તાલુકા પોલીસની ટીમે એક પરિપત્ર બહાર પાડ્યો છે કે જેમાં આખી આ ઘટનાની અંદર જે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી કે જેની અંદર પૂર્વ ધારાસભ્ય Jayrajsinh જાડેજાનું નામનો ઉલ્લેખ થયો હતો. જો કે હવે એ ઘટનાની અંદર ફરિયાદમાં આરોપી તરીકે Hardiksinh જાડેજાના નામનો એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પૂર્વ ધારાસભ્યનું નામ હટાવવામાં આવ્યું છે. અને આપને એ પણ જણાવી દઈએ કે Hardiksinh જાડેજાની સામે કુલ 8 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આ 8 ગુનાઓની અંદર વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા અને સાથે જ શહેરની અંદર અલગ અલગ જગ્યાઓ પર તેમની સામે ગુના નોંધાયેલા છે અને આ સાથે જ જૂનાગઢના મેંદરડા પોલીસ મથકે પણ તેની સામે ગુનો નોંધાયેલો છે. વર્ષ 2022ની જો વાત કરવામાં આવે તો હાર્દિકસિંહે રૂપિયા 4000ની લેતી દેતીની અંદર એક વ્યક્તિની હત્યા કરી હોવાનો પણ અત્યારે એ ખુલાસો થઈ રહ્યો છે. જો કે એક વાત એ પણ ચર્ચાની અંદર અત્યારે આવી છે કે જે Hardiksinh જાડેજાએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો બનાવી અને શેર કર્યો છે એ Hardiksinh jadeja ખુદ પોતે અત્યારે પેરોલ જમ્પ પર છે. એટલે કે એ આખી આ ઘટનાની અંદર હાર્દિકસિંહે જ્યારે તેના આગોતરા મતલબ તેને જામીન મળ્યા હતા અને જામીન બાદ એ ગણતરીના દિવસોના જામીન હતા અને એ બાદ તે હજુ સુધી એ હાજર ન થયો હોવાની વાત એ સામે આવી છે. અને આ વિડીયો જે સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કર્યો છે આ વાયરલ વિડીયો એ ગુજરાત બહારના હોવાનું અનુમાન એ લગાવવામાં આવ્યું છે અને આખી આ ઘટનાની અંદર ટ્રેલર હોવાની વાતચીત પણ થઈ રહી છે. આ આખી ઘટનાને લઈ જ્યારે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, એ વિડીયોની આગળના ભાગની અંદર એક સોશિયલ મીડિયાની ચેટ પણ છે કે જેમાં બીભત્સ શબ્દોનો ઉલ્લેખ કરાયો છે અને જે આ વિડીયો વાયરલ કર્યો છે, વાયરલ વિડીયોની અંદર પણ એ રાજદીપસિંહ Ribdaને ધમકી આપવામાં આવી રહી છે અને આખી આ કેસની અંદર જે રાજદીપસિંહ Ribdaને ધમકી આપવામાં આવી રહી છે એ રાજદીપસિંહ ribda પણ એક કેસની અંદર ફરાર છે. અને હવે આ ઘટનાની અંદર Hardiksinh jadejaએ વધુ એક વ્યક્તિના નામનો પણ ઉલ્લેખ કર્યો છે અને એ વ્યક્તિના ઘરના પણ જઈ અને ત્યાં આસપાસના વિસ્તાર અને તેના નિવાસસ્થાનની રેકી કરી હોવાનો પણ ઉલ્લેખ એક આ વિડીયોની અંદર કર્યો છે. જો કે હવે રાજકોટના ગોંડલ તાલુકા પોલીસની ટીમે આખી આ ઘટનાને લઈ એ કાર્યવાહી હાથ ધરી છે. જે પેટ્રોલ પંપ પર બે બુકાનીધારી શખ્સ આવ્યા હતા કે જેમણે મોડી રાત્રે 1 વાગ્યાની આસપાસ ફાયરિંગ કર્યું હતું, એ ફાયરિંગ કોણે કર્યું હતું અને એ બંને બુકાનીધારી બાઇક સવારે કઈ તરફ ભાગ્યા છે તેને લઈને તપાસની શરૂઆત કરી દેવામાં આવી છે. રાજકોટ જિલ્લાની સાથે સાથે રાજકોટ શહેરની અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ કેસના તપાસની અંદર જોડાઈ છે. જે આપ આ સીસીટીવી જોઈ રહ્યા છો એ સીસીટીવીની અંદર બે બાઇક ચાલકો જે બુકાનીધારી છે બંને એ ત્યાં આવે છે, પાછળ બેઠેલા શખ્સની હાથમાં રિવોલ્વર છે, એક રાઉન્ડ એ ફાયરિંગ કરે છે અને એ ફાયરિંગ થયા બાદ એ બંને ત્યાંથી સીધા એ ફરાર થઈ જાય છે. જો કે પેટ્રોલપંપ પર હાજર શખ્સે મોડી રાત્રે Aniruddhsinh Jadejaના ભત્રીજાનો આ પેટ્રોલપંપ છે તેને મોડી રાત્રે જયદીપસિંહ જાડેજાને ફોન કર્યો હતો અને ફોન થતાની સાથે જ તે વાત જણાવી હતી કે આપણા પેટ્રોલપંપ પર મોડી રાત્રે બે શખ્સો આવ્યા હતા કે જેણે ફાયરિંગ કર્યું છે. આ ઘટનાની જાણ થતાની સાથે જયદીપસિંહ જાડેજા અને Aniruddhsinh Jadejaના દીકરા સત્યજીતસિંહ જાડેજા આ બંને વ્યક્તિએ પેટ્રોલપંપ ખાતે પહોંચ્યા હતા. પોલીસને પણ ત્યાં બોલાવી હતી અને ગોંડલ તાલુકા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. આખી આ ઘટનાના ગણતરીના કલાકો બાદ આ ચેટનો સ્ક્રીનશોટ અને એક વિડીયો કે જેમાં hardiksinh jadeja નામના એક શખ્સ કે જેને આખી આ ઘટનાની જવાબદારી લીધી છે અને તેણે એમ પણ કહ્યું છે કે આ માત્ર ટ્રેલર છે, હજુ આખું એ પિક્ચર બાકી છે. જો કે આ ઘટના બાદ હવે તપાસનો ધમધમાટ એ તેજ થયો છે. ગોંડલ તાલુકા પોલીસની ટીમ, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ છે અને જે બંને બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કર્યા હતા, કરવા માટે ત્યાં પેટ્રોલપંપ પર પહોંચ્યા હતા, એ કોણ છે, ક્યાંથી આવ્યા હતા તેની તપાસની શરૂઆત કરી છે. અને સાથે જ જે Hardiksinh jadejaનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે જેની સામે 8 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને તે પેરોલ જમ્પ પર ફરાર છે, તેની પણ શોધખોળ એ હાલ તો પોલીસે હાથ ધરી છે. એટલે હવે જોવાનું રહેશે કે આગામી સમયમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને રાજકોટ જિલ્લા પોલીસની ટીમ એ આ બંને શખ્સો અને Hardiksinh jadejaની ક્યારે અટકાયત કરે છે, ક્યારે ધરપકડ કરે છે. પરંતુ આખી આ ઘટનાને લઈને તમારું શું માનવું છે કે ફરી એક વખત ગોંડલ અને Ribdaની અંદર જે ઘટનાઓ વર્ષો પહેલા બનતી હતી એ હવે બનવાની શરૂઆત થતી હોય તેવું લાગી રહ્યું છે? આપનો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.